નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે રાણી રિસાઈ એટલે પહોંચી જતા હતા માળીએ, જાણો ઈડરીયા ગઢની ટોચ પર આવેલો અદ્ભુત ઇતિહાસ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. સાબરકાંઠા ઈડર શહેરમાં આવેલો ઈડરગઢ અને ઈડરગઢની બાજુમાં આવેલા સૌથી ઊંચા ડુંગર ઉપર બનાવવામાં આવેલું રૂઠી રાણીનું માળિયું વર્ષ પંદરસો તોતેરમાં બનાવવામાં આવ્યું હતું, જેમાં રાણી જ્યારે રિસાતા હતા ત્યારે પોતાનો ઘોડો લઈને તે ડુંગર ઉપર આવેલા માળિયામાં જઈને રહેતા હતા અને ત્યારબાદ રાજા જઈને તેમને મનાવીને પરત લઈને આવતા હતા. રૂઠી રાણીના માટે એક રસપ્રદ વાર્તા છે. વર્ષ પંદરસો તોતેરમાં ઈડરના રાજા રાવ નારાયણદાસ મુઘલ રાજા અકબર સામે યુદ્ધ હારી ગયા પછી પોલો ફોરેસ્ટમાં ભાગી ગયા હતા. રાણીએ તેમના ઘા પર દવા લગાવતી વખતે કટાક્ષ કર્યો કે તે ક્યારેય તેમનું રાજ્ય પાછું મેળવી શકશે નહીં, જેથી રાણી અસ્વસ્થ થયા અને મહેલ છોડીને ખડકની ઉપર એક નાનકડી ઇમારતમાં ચાલ્યા ગયા હતા. આ ઇમારતનું નામ છે રૂઠી રાણીનું માળિયું, જ્યાં રાણી અવારનવાર અસ્વસ્થ હોય ત્યારે પોતાનો સમય પસાર કરતા હતા. દૌલતસિંહજીના રાણી મા અંબાના દર્શન માળિયાથી કરતા હતા. અન્ય લોકવાયકા પણ રૂઠી રાણીના માળિયાની કથાઓ સાથે જોડાયેલી છે. ઈડરિયા ગઢની ટોચ પર આવેલા રૂઠી રાણીના માળિયામાં આજ દિન સુધી માળિયાને આંચ પણ આવી નથી. દૌલતસિંહજીના રાણી મા અંબાના દર્શન માળિયાથી કરતા હતા. અન્ય લોકવાયકા પણ રૂઠી રાણીના માળિયાની કથાઓ સાથે જોડાયેલી છે. ઈડરિયા ગઢની ટોચ પર આવેલા રૂઠી રાણીના માળિયામાં આજ દિન સુધી માળિયાને આંચ પણ આવી નથી. દૌલતસિંહજીના રાણી મા અંબાના દર્શન માળિયાથી કરતા હતા. અન્ય લોકવાયકા પણ રૂઠી રાણીના માળિયાની કથાઓ સાથે જોડાયેલી છે. ઈડરિયા ગઢની ટોચ પર આવેલા રૂઠી રાણીના માળિયામાં આજ દિન સુધી માળિયાને આંચ પણ આવી નથી.
ઈડરના છેલ્લા રાજા દૌલતસિંહજીના પત્ની મહારાણી પુગલિયા રાણીજીને અંબા માતાજી માં આસ્થા હતી અને નવરાત્રિ દરમિયાન રાણીએ પ્રતિજ્ઞા લીધી હતી કે ખેડબ્રહ્મામાં આવેલા મા અંબાની આરતી બાદ જ પોતે પોતાનો ઉપવાસ છોડશે. નવરાત્રિ દરમિયાન રાણી એક ટાઈમ ભોજન કરતા હતા અને એકાગ્રતાથી જમતા હતા. રાત્રિ દરમિયાન માતાજીની આરતી ઈડરથી ત્રીસ કિલોમીટર દૂર થતી હતી. નાના અંબાજી એટલે કે ખેડબ્રહ્મામાં માતાજીના રાત્રિ આરતી દરમિયાન પોતે ભોજન જમશે તેવી પ્રતિજ્ઞા રાણીએ લીધી હતી. જેથી દરરોજ મા અંબાના ધામ ખેડબ્રહ્મા જવાનું શક્ય ન હોવાને લઈને ઈડરગઢમાં અંબાના ધામમાં મશાલની જ્યોત સળગાવવામાં આવતી અને એ જ્યોતના દર્શન રાણી રૂઠી રાણીના માળિયા પર બેસીને કર્યા બાદ જ પોતાનું એક ટાઈમનું ભોજન કરતા હતા. જેને લઈને આજે રૂઠી રાણીનું માળિયું ખૂબ જ પ્રચલિત થયું છે અને આજે પણ પ્રવાસીઓ રૂઠી રાણીના માળિયાની મુલાકાત લેવાનું ભૂલતા નથી. આ માળિયાનો ઇતિહાસને જોવા અને જાણવા માટે દૂર દૂરથી લોકો આવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.